તો કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ બતાવીને. આજ છે શનિવાર અને આપણે આવી ગયા વાડીએ, કારણ કે મજા નથી એટલે સ્કૂલે નતા ગયા. અને હવે વાડીએ જોઈ કે આમાં શેનું વાવેતર કરવાનું છે. ખેતી તો કરી નાખી છે, હવે જોઈએ આમાં શેનું વાવેતર કરીએ આપણે. આમ બધું સાફ તો કરી નાખ્યું છે, હવે જોઈએ ચણા વાવી કે ઘઉં વાવી કે વટાણા વાવી, જોઈએ હવે હું વાવી આમાં. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. આજનો આપણો આખો વ્લોગ લાંબો હોય છે, મજા આવશે. મિત્રો, આપણી વાડીએ કાંઈક ત્રણ લીંબુડી અને બે ત્રણ જામફળી છે. તો જુઓ, આવી રીતની કંઈક છે. હવે આમાં શું નાખવું તો આમાં લીંબુ આવી જાય, જરાક કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, કુંડીમાં તો પાણી હાવ ઓછું છે, નકર તો હમણાં લીંબુડીને જામફળીને પાણી પાઈ દે. પાણી કુંડીમાં હાવ ખાલી થઈ ગયું છે, દવા છાંટી છે એટલે પાણી જ નથી, જોવો, નકર તો હમણાં પાઈ દે. તો હાલો હવે ઘર બાજુ આવેલા જાય, જોઈ હવે શું કામ કરવાનું છે. જાનો એટલે લેસન ન કરીએ એવું તો ન હાલે, 12મું છે એટલે થોડુંક લેસન તો કરવું પડશે. હવે ઘરે જઈને થોડુંક લેસન કરી નાખી અને પછી પાછા મળી બ્લોગમાં. મિત્રો, આપણે બપોર પછી ખેતરમાં હવે વટાણા વાવવાનું કામ પૂરું થવા આવ્યું છે. હવે છેલ્લો ક્યારો છે, વટાણા વવાય છે, તો આપણે પછી વટાણા વાવવાનું નક્કી કર્યું. તો મિત્રો, આજના વ્લોગમાં એટલું જ. હવે મળીએ નવા વ્લોગમાં. આવજો.